નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat First માં. હું છું આપની સાથે રાધા અને હવે સમાચારની શરૂઆત કરીએ. ખાદ્ય પદાર્થમાં લાપરવાહીએ હવે માજા મૂકી દીધી છે, કારણ કે બહારથી ખરીદેલા ખાદ્ય પદાર્થો માટે એ લાલ બત્તી સમાન બન્યા છે. Ahmedabad ના આનંદનગરની મહિલાને એક કડવો અનુભવ થયો. જૈન ગૃહ ઉદ્યોગમાંથી લીધેલા અથાણામાંથી ગરોળી નીકળી. રજૂઆત કરતા ઉડાવ જવાબ આપ્યાનો આરોપ પણ કર્યો છે મહિલાએ. મહિલાએ જૈન ગૃહ ઉદ્યોગને કસ્ટમર કેરમાં ફરિયાદ પણ કરી હતી. નવું અથાણું આપવાનું કહી ઢાંક પીછોડો કરવા માટે પ્રયાસ કરાયો. ફૂડ સેફ્ટી વિભાગના ટોલ ફ્રી નંબર પર પણ કડવો અનુભવ થયો એ મહિલાને. ફૂડ સેફ્ટી વિભાગે કહ્યું કે વેબસાઇટ પર ફરિયાદ કરો. એક મહિના સુધી મહિલાએ આ અથાણું આરોગ્યું હતું અને ત્યારબાદ એ મહિલાને ખબર પડી કે અથાણામાં ગરોળી છે. નવું અથાણું આપવાનું કહી ઢાંક પીછોડાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો. ફૂડ સેફ્ટી વિભાગને ફોન કર્યો તો ટોલ ફ્રી નંબર પર પણ કડવો અનુભવ થયો. ફૂડ સેફ્ટી વિભાગે કહ્યું કે વેબસાઇટ પર તમે આ અંગે ફરિયાદ કરો. એટલે આરોગ્ય હવે જોખમાઈ રહ્યું છે, કારણ કે એક બાદ એક આ પ્રકારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એ લોકોની લાપરવાહી અને એ તમામને હવે ભારે પડશે. સવાલ અનેક ઉઠી રહ્યા છે કે ખાદ્ય પદાર્થોમાં આ હદની લાપરવાહી લેનારા પર તવાઈ કેમ નથી બોલાવવામાં આવતી? શું આ હદે લાપરવાહી, તેમ છતાં કોઈના મોતની રાહ જોવાય છે? ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ માટે શું આકરા પગલાં લેવાનો સમય નથી? ટોલ ફ્રી નંબર પર ફરિયાદ ન નોંધાય તો એ નંબર શું કામનો છે? જૈન ગૃહ ઉદ્યોગ કેમ લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકે છે એ પણ એમના પર સવાલ થઈ રહ્યો છે. સંચાલકોને ત્યાં કેમ ચેકિંગ નથી કરવામાં આવતું? ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યાં સુધી ભેદી પાટા આંખે બાંધી રાખશે? સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે લોકોના સ્વાસ્થ્યની વાત છે અને લોકોના સ્વાસ્થ્યની સાથે બેફામ રીતે ચેડા થઈ રહ્યા છે. એક ઘટના સામે નથી આવી, છેલ્લા ઘણા સમયમાં એક બાદ એક ઘણી ઘટનાઓ સામે આવી છે.
हेलो।
जी मैम, सुन पा रही हूँ।
हाँ हाँ मैम, नमस्कार। अ, मैं हिना रावल बात कर रही हूँ Ahmedabad सैटेलाइट एरिया से।
जी बताइए, जानकारी चाहिए आप?
अ, मुझे कंप्लेन करनी है। मैं एक जगह से अचार लाई थी यहाँ एक महीने पहले, तो वो अचार मे- मेरा आधा आधे से भी थोड़ा नीचे, मतलब डिब्बा मेरा खत्म हो गया था, आधा डब्बा ही बचा था और वो आधे डब्बे में मुझे गरोड़ी छिपकली मिली कल रात को।
ओके मैम, तो इसके रिगार्डिंग ना कंप्लेंट रेज कर दीजिए। मैं आपको बता देती हूँ कैसे।
मुझे कंप्लेन, हाँ हाँ।
कंप्लेंट जो होता है मैम, वो वेबसाइट के थ्रू होता है। वेबसाइट का नाम नोट कीजिए,
हाँ, बताइए।
foscos dot F S S I dot G O V dot I N. Website open होगा मैम तो वहाँ पे आएगा आपको फूड कंज्यूमर ग्रीवियंस का ऑप्शन। जब आप उसे क्लिक करेंगी वहाँ पे आएगा फूड रिलेटेड कंज्यूमर ग्रीवियंस का ऑप्शन, वहाँ से कंप्लेंट रेज कीजिए।
શહેરની અંદર ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાનો સિલસિલો યથાવત છે. Ahmedabad ના જોધપુર વિસ્તારમાં રહેતા એક રાવલ પરિવાર છે, તે રાવલ પરિવારને હવે જે છે તે કડવો અનુભવ થયો છે. તેમને એક મહિના અગાઉ એક અથાણાનો ડબ્બો ખરીદ્યો અને અથાણાનો જ્યારે ડબ્બો પૂર્ણ થવા આવ્યો આરોગ્ય બાદ, અને તેમાંથી હવે તેમને ગરોળી મળી છે અને છેલ્લા ઘણા સમયથી તેમની તબિયત જે છે તે પણ નાદુરસ્ત રહેતી હતી. ગઈકાલે સાંજે જ્યારે આ અથાણાનો ડબ્બો પૂર્ણ થવા આવ્યો ત્યારે તેમને ખબર પડી કે આ અથાણાની અંદર મૃત ગરોળી છે. હિનાબેન રાવલ છે મારી સાથે, તેમની સાથે વાતચીત કરીશું. બેન, અથાણાનો ડબ્બો કેવી રીતે ખરીદ્યો, ક્યારે ખરીદ્યો હતો, તમને કેવી રીતે ખબર પડી? એક મહિનો આપ જ્યારે આખું અથાણું આરોગ્ય તે દરમિયાન શું શું તમને કંઈ નવો કોઈ બદલાવ શરીરમાં કે એવું કંઈ થયું?
અ, અથાણું હું જ્યારે મતલબ લાસ્ટ ટ્વેન્ટી એટ મેના રોજ લાવી હતી અને ટ્વેન્ટી એટ મેના રોજ અ, અથાણું લઈને હું ઘરે આવી, કારણ કે મારે બહાર જવાનું હતું દસ દિવસ માટે. અને પછી રેગ્યુલર મતલબ કન્ટિન્યુ હું એને યુઝ કરતી હતી, રોજ માટે ખાતી હતી, સવાર સાંજ બે ટાઈમ. અને મારા ફ્રેન્ડ્સ અને મારા ફેમિલી પણ ખાતા હતા એની અંદરથી. પણ આજ દિવસ સુધી મને એવું કંઈ લાગ્યું, મને મારી તબિયત નથી સારી. મને એવું હતું કે હું બહાર જઈને આવી છું, મે બી એટલા માટે કદાચ મને મારી તબિયતમાં કંઈક લોચો થયો છે. પછી મેં જોયું તો કાલ રાત્રે હું અગિયાર વાગે બહારથી આવી અને જ્યારે જમવા બેસી ત્યારે જ્યારે ડીશમાં મેં અથાણું કાઢ્યું તો મેં જોયું તો મને લાગ્યું કે ગરોળી જેવું કંઈક છે. તો મેં કીધું આવું તો હોઈ ના શકે, પોસિબલ જ નથી કે આવું હોઈ શકે મારી સાથે. તો પછી મારી ફેમિલીવાળાએ જોયું તો ગરોળી જેવું લાગ્યું. બધાએ આજુબાજુવાળાને બોલાવ્યું કે આ શું છે, તો બધાએ કીધું કે આ ગરોળી છે. પછી એને મેં ફ્લેશ કરીને જોયું તો પછી ખબર પડી કે આ તો ગરોળી છે. તો પછી મારી તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ રાત્રે અને પછી પાણી બી નહીં પી શકી હું, એટલી બીમાર થઈ ગઈ રાત્રે. પછી મેં રાત્રે એ એના ઉપર જે લેબલ પર એક નંબર લખેલો છે એના પર મેં કોલ કર્યો કે સર, તમારે ત્યાંથી હું લાવી હતી અને આ રીતનું થયું છે, મને ગરોળી નીકળી છે. મારા હસબન્ડે વાત કરી તો મારા હસબન્ડને એમણે એવું કીધું કે તમે એક કામ કરો કે તમે ટેન્શન ના કરો, તમને નવો ડબ્બો આપી દઈશું. એના પછી રાત્રે ફૂડ સેફ્ટીમાં મેં કોલ કર્યો તો ફૂડ સેફ્ટીમાં મારે કોઈની સાથે કોન્ટેક્ટ ના થયો. આજે સવારે મેં દસ સવા દસ વાગે એક ફૂડ સેફ્ટીમાં કોલ કર્યો. ફૂડ સેફ્ટીવાળાએ મને એવું કીધું કે તમારે આની અંદર જે વેબસાઇટ છે એની ઉપર તમારે જીમેલ કરવો પડશે અને આ તે, એના વગર તો તમને કોઈ હેલ્પ નહીં થઈ શકે, મતલબ એમનું કેવું એ હતું. પછી હું મેં ન્યૂઝમાં આપ્યું.
ખાસ શું હવે માંગ છે, કારણ કે આ પ્રમાણેના એક બાદ એક શહેરની અંદર બનાવો બનતા આવ્યા છે. ખાણીપીણીની અંદર કોઈક વખત ગરોળી, કોઈ વાર વંદો, કોઈ વખત દેડકો, આ બાપ જે જીવજંતુ છે તે નીકળી રહ્યા છે. થોડા સમય અગાઉ વેફર્સમાંથી દેડકો નીકળ્યો, થોડા સમય અગાઉ આ પ્રમાણેના જીવજંતુ નીકળી રહ્યા છે. લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એક જાગૃત નાગરિક તરીકે તમારી શું અપીલ છે તંત્રને?
સર, મારું તો બસ એક જ કહેવું છે કે બાકીનું બધું તો હું સાંભળતી હતી, ટીવીમાં હું રોજ જોતી હતી, દેડકું નીકળ્યું, ઉંદેર નીકળ્યો, ગરોળ, બધું જોતી હતી. પણ આજે મારા ખુદના ઘરે ગરોળી નીકળી, મતલબ આ કદાચ હું ખાઈ ગઈ હોત તો કદાચ મારા જીવ સાથે કંઈ જોખમ આવી ગયું હોત, મારા છોકરાઓને કે મારા પરિવારને કંઈ થયું હોત તો એનો જવાબદાર કોણ? મારું તો બસ ખાલી એક જ કહેવું છે કે જે બી ડિસ્ટ્રીબ્યુટર છે કે જેને બી આ ખબર નથી મને કોની કંપની છે, શું છે, બસ આને સીલ વાગવું જોવે કંપનીને. અને મને જેને જવાબ આપ્યો છે કે તમને બીજો ડબ્બો મળી જશે, એને તો મારે મતલબ જવાબ આપવો જ છે કે મારે લાઈવમાં જવાબ આપવો છે કે આ જ વસ્તુ તારી સાથે બની હોત તો તું શું કહેત, કે તારી ફેમિલી સાથે આ વસ્તુ બની હોત તો તું આ જવાબ આપતો. એને મને ડાયરેક્ટ એને મને એકવાર એક ઇન્સાનિયતના નાતે મને એકવાર એને નથી પૂછ્યું કે બેન તમને કોઈ તકલીફ તો નથી થઈ, તમારી ફેમિલીમાં બધા ઓકે છે, સોરી આ જે થઈ ગયું, આટલો મોટો બનાવ બની ગયો, નથી કીધું. એને મને ખાલી બસ એ કે તમને ડબ્બો આપી દઈશું નવો.
ચોક્કસથી આ હિનાબેન છે, તેઓ તેમની સાથે જે આખો અનુભવ થયો છે તે કડવો અનુભવ છે. આ દ્રશ્યો છે તે હું બતાવવાનો પ્રયાસ કરીશ કે શુભ અથાણા ભંડાર છે અને તે જે છે તે સાણંદની અંદર તેનું ઉત્પાદન થાય છે અને ત્યારબાદ જે ગૃહ ઉદ્યોગના લોકો જે સ્ટોલ ચલાવતા હોય છે તેઓ દ્વારા તેનું વેચાણ છે તે કરવામાં આવતું હોય છે. મુખ્યત્વે તેમને અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલું જે શ્રેયસ કોમ્પ્લેક્સ છે તેની નજીક જૈન ગૃહ ઉદ્યોગ છે, ત્યાંથી આ અથાણું ખરીદ્યું હતું ને ત્યારબાદ સતત એક મહિનો તેઓએ આ અથાણું આરોગ્યું અને આરોગ્યા બાદ આ અમને જે છે તે કડવો અનુભવ થયો છે. તંત્ર સામે તેમની માંગ છે કે આ પ્રમાણેના અનુભવ, જે પ્રમાણે કડવા અનુભવ લોકોને થઈ રહ્યા છે તે અટકવા જોઈએ. કદાચ આ જે આ ગરોળી છે તે આ બેને કદાચ આરોગી લીધી હોત તો આજે એમના કદાચ જીવ સાથે પણ જોખમ જે છે તે થાય તેવી પણ શક્યતાઓ હતી, પરંતુ હાલ જે છે તે તેમની તબિયત સારી છે. તેમને હવે એ પણ કહ્યું છે કે તેઓ આજના આખા એક મહિના દરમિયાન જે આખો ઘટનાક્રમ સર્જાયો ત્યારબાદ તેઓ હવે જે છે તે રિપોર્ટ્સને જે છે તે કરાવશે અને રિપોર્ટની અંદર કંઈ પણ જે હશે તો તેની સારવાર પણ જે છે તે કરાવવાની હાલ સ્થિતિ છે. એટલે જોવું એ રહ્યું કે હવે આ સમગ્ર બાબતોને લઈને તંત્ર શું પગલાં ભરે છે. કેમેરામેન અંકિત દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Ahmedabad.
અને ભોગ બનનાર એ મહિલાએ ગૃહ ઉદ્યોગ ઉદ્યોગના સંચાલકની સાથે વાતચીત કરી, શું વાત થઈ એ પણ હવે સાંભળીએ.
મારો ફોન વાત કરવાની તમીઝ હોય ને તે રીતે જ વાત કરજો. પેકિંગ લેવું લેવું છે એટલે મતલબ પેકિંગ નથી જોઈતું મને. હું તમારું સવારમાં ન્યૂઝમાં આપું છું, જોઈ લેજો પછી આગળ શું થશે. વાત કરવાની તમીઝ છે? પેકિંગ લેવું છે એટલે મતલબ પેકિંગ બીજું લેવું છે મારે?
અરે એવું નથી બેન, તમને એવું નથી કીધું મેં બેન.
તો શું કીધું તમે?
મારી મેં એમ કીધું કે કાલે હું આવીશ, તમને નવું પેકિંગ, નવું સાથે નવું ફ્રેશ આપી દઈશું તમને.
મારે નથી જોઈતું પેકિંગ તમારું. મારે તમારું પેકિંગ નથી જોઈતું. મારી જિંદગી જોખમમાં પડી હોત તો જવાબદાર કોણ? મારી જિંદગી જોખમમાં પડી હોત, કદાચ હું એ ગરોળી ખાઈ ગઈ હોત તો મને કઈ થયું હોત તો જવાબદારી કોની? આ વસ્તુ મેં આ વસ્તુનો મેં કોલ રેકોર્ડ કર્યો છે.
તમારી વાત એ
કાલે સવારમાં તમે જોજો, મને મળો તમે પહેલા તો કે આ વસ્તુ શું છે. હું ઘરું પ્યોર વેજ છું. મને એક નાની અમથી કેડીથી બી પ્રોબ્લેમ છે. આજે ગરોળી મારા ખાવામાં, મારા ખોરાકમાં, મારા ભોજનમાં આવી છે.
વિચાર કરો તમે, મારું ખાવાનું અત્યારે બંધ થઈ, મને કેટલી વોમિટિંગ થઈ છે. હું તમને એવું નથી કહેતી, પણ તમારે જે બી હોય તમે આગળ વાત કરો, મને ફોન કરો સવારે.
Okay okay.
તો નવું અથાણું આપી અને ઢાંક પીછોડો કરવા માટે એ ગૃહ ઉદ્યોગના સંચાલક દ્વારા કરવા કહેવામાં આવ્યું હતું. ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ પાસે ગયા તો ત્યાં પણ કોઈ મદદ ન મળી. તેમના દ્વારા પણ ઓનલાઈન ફરિયાદ કરો, વેબસાઇટ આપવામાં આવી, પરંતુ ફૂડ સેફ્ટી વિભાગ જો ટોલ ફ્રી નંબર આપી રહ્યું છે ત્યાં ફરિયાદ નથી નોંધાઈ રહી, તો પછી કામનો શું છે આ નંબર? સંચાલકો જે બેફામ થયા છે ત્યાં કેમ ચેકિંગ હાથ નથી ધરવામાં આવતું? લોકોના આરોગ્યની સાથે ચેડા કરવામાં આવે છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યાં સુધી ભેદી પાટા આંખે બાંધી રહેશે અને આંખે પાટા બાંધી રાખશે ત્યાં સુધી લોકોના સ્વાસ્થ્યની સાથે આ પ્રકારના ચેડા થતા રહેશે. એક બાદ એક આવી ઘટના ઘટતી રહેશે અને લોકો લાપરવાહી દાખવતા રહેશે. શું આ હદે લાપરવાહી દાખવી અને તેમ છતાં કોઈના મોતની રાહ જોવામાં આવી રહી છે? એ મહિલા ફોન કરી રહી છે ફૂડ સેફ્ટી વિભાગમાં, તેમના દ્વારા કેવો જવાબ આપવામાં આવ્યો? ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ માટે શું આકરા પગલાં લેવાનો કોઈ સમય નથી?